No drugs in Surat city અભિયાન અંતર્ગત ભેસ્તાન પોલીસે એક યુવકને ઝડપી પાડી ત્રણ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
POLICE કમિશનર શ્રીના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ભેસ્તાન પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે ઉના આલિફનગર એક વિસ્તારમાં ગેરકાયદેસર રીતે મેફેડ્રોન ડ્રગ્સનો વેપાર કરવાના આરોપમાં એકની ધરપકડ કરી છે અને ત્રેવીસ લાખ છત્રીસ હજાર રૂપિયાના મૂલ્યના નશીલા પદાર્થ જપ્ત કર્યા છે. ભેસ્તાન POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર કેપી ગામિત અને જીએમ સોલંકીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જીએમ પટેલની દેખરેખમાં પેટ્રોલિંગ ટીમને વિશ્વસનીય બાતમી મળી હતી. બાતમી મુજબ આરોપી શેખ યાસીન સલમાન દ્વારા આલિફનગર એકમાં આવેલ યાસીન ટ્રેલર્સ નામની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે માદક પદાર્થોનો વ્યાપાર ચલાવવામાં આવતો હતો અને આરોપી તે ડ્રગ્સ તેની દુકાનમાં સંતાડી રાખ્યો હતો. આ બાતમીના આધારે POLICE ટીમે સંબંધિત જગ્યાએ રેડ કરી. રેડ દરમિયાન આરોપી શેખ યાસીન સલમાનને તેની નજીકની દુકાન પરથી ધરપકડ કરવામાં આવ્યો. શોધખોળ દરમિયાન પોલીસે તેની પાસેથી ત્રેવીસ પોઈન્ટ ત્રણસો સાહીઠ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યા, જેની બજાર મૂલ્ય લગભગ બે લાખ તેત્રીસ હજાર છસો રૂપિયા છે. ઉપરાંત પોલીસે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન અને રોકડ અઠ્યાવીસ હજાર રૂપિયા પણ જપ્ત કર્યા છે. આ રીતે કુલ ત્રણ લાખ ચાર હજાર છસો રૂપિયાના મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.